નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. ભાજપમાં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અત્યારે મહાભારતનું જ્ઞાન આપ્યું છે. તેમનું કહેવું છે કે આપણે બીજામાં દોષ ના જોવો જોઈએ, દોષ આપણામાં છે. એટલે કે કાં તો તમે તમારી વાત બીજાને સમજાવી શકતા નથી અથવા તો બીજાની વાત તમે સમજી શકતા નથી. એટલે મૂળ વાંક આપણા પોતામાં છે. પણ હવે પ્રશ્ન એ થાય છે કે શું જગદીશ વિશ્વકર્મા રાજકીય નેતાઓને આ જ્ઞાન આપશે? કેમ? કેમ કે રાજકીય નેતાઓ તો એકબીજા પર રોજ આક્ષેપો, દોષ અને પ્રત્યારોપ કરતા હોય છે. તો આ બાબતમાં જગદીશ વિશ્વકર્મા રાજકીય લોકોને કેવું જ્ઞાન આપશે, શું સલાહ આપશે, તે પ્રશ્ન છે.
પાંડવો અને કૌરવો વચ્ચે જે હસ્તિનાપુરની રાજગાદીનું જે યુદ્ધ થયું, આ યુદ્ધ થવા પાછળનું કારણ શું? હું કદાચ અહીંયા બેઠેલા લોકોને પૂછું કે યુદ્ધ થવા પાછળનું કારણ શું? અને અર્જુન પૂછે છે, હે માધવ, આ યુદ્ધમાં દોષી કોણ છે? આ યુદ્ધ શેના કારણે થયું? આમાં દોષી વ્યક્તિ કોણ? આ આપણા બધાના જીવનની અંદર કદાચ આ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ આપણને આવતી હશે આપણા જીવનની અંદર. એટલે કૌરવોની દ્રષ્ટિએ જોઈએ આપણે તો આપણને એવું લાગે કે પાંડવો દોષી છે અને એના કારણે યુદ્ધ થયું. પાંડવોની દ્રષ્ટિએ જોઈએ તો આપણને લાગે કે કૌરવો દોષી છે. અને જો કૃષ્ણની દ્રષ્ટિએ જોઈએ તો કૃષ્ણ ભગવાન એવું કહે છે કે આ કર્મનું ફળ છે, આ વસ્તુ કરવાની હતી એટલે કોઈ દોષી નથી. આ નિર્ધારિત કરેલો સમય હતો, આ યુદ્ધ થવાનું નિશ્ચિત હતું અને કૌરવો નાશ થવાનું નિશ્ચિત હતું, અર્જુને બાણ ચલાવવાનું નિશ્ચિત હતું, એટલા માટે બેમાંથી કોઈ દોષી નથી. પરંતુ ગાંધારીને પૂછીએ ત્યારે એવું કહે કે સ્વયં ભગવાન કૃષ્ણ પોતે દોષી હતા. એટલે હું કહીશ કે સરળ ભાષામાં કદાચ આપણે આ વાતને સમજીએ તો આપણી દ્રષ્ટિમાં ક્યાંક દોષ હોય છે, આપણી દ્રષ્ટિમાં સામેવાળામાં જ ક્યાંક દોષ દેખાય છે આપણને. હું કદાચ મારી ટીમ સાથે વાત કરતો ત્યારે હું વાત ચોક્કસ કહું છું, કદાચ આપણને ગુસ્સો આવે ચિમનભાઈ કોઈ વાત માટે, તમને દીકરા ઉપર આવે, બીજા તમારા ટીમ માટે ગુસ્સો આવે, તો ત્યારે એવું સમજી લેવાનું આપણે આપણી જાતને કે હું સામેવાળી વ્યક્તિને મારી વાત સમજી શકતો નથી. દાસ કાકા, હું સામેવાળી વ્યક્તિને મારી વાત સમજી શકતો નથી અથવા સામેવાળી વાત હું સમજી શકતો નથી. સામેવાળાનો દોષ કાઢવાની જરૂર નથી. અત્યારે આપણે શું કરીએ છીએ? હંમેશા સામેવાળાનો દોષ કાઢીએ છીએ. પણ એટલું સમજી લઈએ કે હું દાસ કાકાને મારી વાત સમજી શકતો નથી અથવા દાસ કાકા જે કહેવા માંગે છે એ વાત હું સમજી શકતો નથી પ્રદીપભાઈ, તો કદાચ ઝઘડાનો અંત થઈ જાય. એટલે આ આખા મહાભારતનો સાર એવું કહીશ કે જે કંઈ પણ છે એ માત્ર ને માત્ર એ દ્રષ્ટિની અંદર છે કે આપણી દ્રષ્ટિમાં ક્યાંક દોષ હોય તો જ એ મહાભારત ઘરમાં પણ થાય, સંસારમાં પણ થાય અને બધી જ જગ્યાએ મહાભારત થવાની શક્યતાઓ 100% રહેલી છે.
આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મધ્યપ્રદેશના ચેનપુર ગામની અંદર પહોંચ્યા છે. અહીંયા એક આદિવાસી સમુદાયનું એક સંમેલન યોજાય છે, તેમાં હાજરી આપવા પહોંચ્યા. ત્યાં એ લોકો જનમેદનીને સંબોધન આપી રહ્યા હતા. તે દરમિયાન ચૈતર વસાવાએ એવો દાવો કર્યો છે કે આ ગુજરાતના, માત્ર ગુજરાતના નહીં પરંતુ ભારતભરના આદિવાસીઓને દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધી સમાનતા મળી નથી, એટલે હજુ પણ આદિવાસીઓ સમાનતા માટે સંઘર્ષ કરી રહ્યા છે એવો દાવો ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી કર્યો છે. જુઓ આ વીડિયો.
हमारे पूर्वजों को ये मंच से मैं याद करता हूं और साथ ही साथ में गुरु गोविंद जी हो या दलवाड़ा की क्रांति हो या रूप सिंह नायक हो, सभी का एक सपना था कि जब भी आदिवासी को स्वतंत्रता मिले तो आदिवासी स्वावलंबित होना चाहिए, आदिवासी स्वतंत्र होना चाहिए और आदिवासी का जीवन शोषण मुक्त होना चाहिए। लेकिन देश की आजादी के बाद भी जो सभ्य संस्कृति के लोग जो शासन में आए, जब ये अपने समाज को जो सुसंस्कृत मानने वाले लोग आज देश के शासन में आए, देश में संविधान लागू हुआ, संविधान का आमुख कहता है कि ये देश का संविधान, हम भारत के लोग ये देश के संविधान के तहत हमारे देश के लोगों को हम समानता, स्वतंत्रता और बंधुता देते हैं। लेकिन आज भी आदिवासी को समानता नहीं मिली, आज भी आदिवासी को स्वतंत्रता नहीं मिली, आज भी आदिवासी को दूसरी कास्ट में बंधुता नहीं मिली। इसलिए हम कहना चाहते हैं, हम कई सारे कार्यक्रम करते हैं और कई सारे मंच पर भी हमारी व्यक्तिगत बात हम रखते आ रहे हैं और आज भी हम इस मंच से रखेंगे। जब तक आदिवासी को स्वायत्त राज नहीं मिलेगा, आदिवासी का अपना स्वतंत्र राज नहीं होगा, तब तक ये सरकारों में आदिवासियों का विकास होने वाला नहीं है। हमको तीनों और चारों राज्यों, वो चाहे मध्य प्रदेश हो, महाराष्ट्र हो, gujarat हो, राजस्थान हो, सभी नेतागण यहाँ बैठे हैं, सभी बुद्धिजीवी लोग यहाँ बैठे हैं, कर्मचारीगण यहाँ बैठे हैं। मैं मेरी व्यक्तिगत तौर पे से एक बात रखना चाहता हूँ, हमको आने वाले दिनों में हमारा जो भील प्रदेश था उसको लेने के लिए हमें आवाज उठाना पड़ेगा।
हमको भील प्रदेश मांगना पड़ेगा इस सरकार पे। देश का 29वां राज्य हमारा भील प्रदेश होना चाहिए और हमारा भील प्रदेश जब बनेगा तभी हमारा आदिवासी स्वायत्त राज में अपना विकास कर पाएगा। ये हम व्यक्तिगत सोच रहे हैं साथियों। आपने देखा होगा, देश के आजादी के बाद हमारे पूरे देश में 8% आदिवासी है। हमारे अनेक राज्यों में बटे हुए हैं। बंद के नाम पर, खदानों के नाम पर, जीआईडीसी के नाम पर, जीएमडीसी के नाम पर, कॉरिडोर के नाम पर, सेंचुरी एरिया के नाम पर हमारे आज भी पूरे देश में 1 करोड़ 80 लाख से भी ज्यादा आदिवासी अपने गांव, अपने समाज, अपने संस्कृति, अपनी प्रकृति के साथ छीन बिन होके आज बेघर हो गए, बेवतन हो गए, आज बेबस हो गए। साथियों, हमें विकास से ऐतराज नहीं है, हमें विज्ञान से ऐतराज नहीं है, हमें एक सरकारी तकनीकों से ऐतराज नहीं है, लेकिन जब भी विकास की बात आती है, हमारे आदिवासियों को वहां से भी।
ભાજપની જીત મહારાષ્ટ્રમાં થઈ છે અને ઉજવણી rajkot. આવા વીડિયો અત્યારે મારી પાસે આવ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે rajkotમાં ભાજપનું જે કાર્યાલય છે તેની આગળ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરી રહ્યા છે. આ દરમિયાન કેટલાક નારા પણ લાગ્યા. હવે આમાં એક નારો જે મારા ધ્યાને આવ્યો, નારો એવો છે કે ભાજપના કાર્યકર્તા એવું બોલી રહ્યા છે કે માતરમ માતરમ વંદે માતરમ. પણ મૂળ નારો શું છે? તો કે વંદે માતરમ. તો પછી જીતની ઉજવણીમાં નારા સાથે છેડછાણી શા માટે કરવામાં આવે? આનું શું કારણ હોઈ શકે? શું એ કાર્યકર્તાઓને નારાની ખબર નથી કે પછી કોઈ બીજું કારણ છે? rajkot મહાનગરપાલિકા એક મહિનામાં એકવાર વિવાદમાં ના આવે તો એવું બને જ નહીં. અત્યારે rajkot મહાનગરપાલિકાના ટેક્સ વેરા વિભાગે શહેરના 300 એકમોને એક સામટા સીલ માર્યા છે. આ સીલ શા માટે માર્યા છે? તો કે 300 એકમોએ વેરો ભર્યો નતો, વેરો બાકી હતો કેટલાય વર્ષોથી. પણ વેપારીઓનું કહેવું એવું છે કે rajkot મહાનગરપાલિકાની અંદર લીલિયાવાડી ચાલી રહી છે. rajkot મહાનગરપાલિકાનું તંત્ર હાસ્યાસ્પદ છે, આવું ત્યાંના વેપારીઓ કહી રહ્યા છે કે મનપાના અધિકારીઓ વેરો લેવા આવે છે પરંતુ એની પાવતી આપતા નથી, તો પાવતી વગર તો વેરો કઈ રીતે ભરાય? આ એક પ્રશ્ન છે. જુઓ આ rajkotના વેપારી મહાનગરપાલિકાના અધિકારીઓને અને તંત્રને શું કહી રહ્યા છે.
સરકારી મિસ્ટેક અને સરકારી ભૂલના લીધે આ મિસ્ટેક થઈ છે અને જેનો ભોગ અમે બન્યા છીએ. અમે માત્ર ને માત્ર છેલ્લા 8 વર્ષનો મારો વેરો બાકી છે અને 8 વર્ષનો વેરો ભરવાની અમે ના નથી પાડી, પણ સરકારના ચોપડે અમારી દુકાનની આકારણી બરાબર નથી થઈ, થોડીક મિસ્ટેક છે.
અને કદાચ અમારે કોઈ આધાર પુરાવો દેવાનો બાકી હોય તો તે અમે પ્રશાસનને દેવા તૈયાર છીએ. અમે ગઈકાલના સવારના 9:30 વાગ્યાને હેરાન છીએ. પ્રશાસન આગળ આ દરવાજે આ દરવાજે, આ દરવાજે આ દરવાજે જઈએ છીએ. અને કહેવા માગીએ છીએ કે માની લો કે થોડી ભૂલ અમારી હોય, થોડી ભૂલ તમારા અધિકારીઓની હોય, સમજી શકીએ છીએ કે તમારે ત્યાં લોલમ લોલ ચાલે છે. નગરપાલિકા એટલે હાસ્યાસ્પદ તંત્ર છે રાજકોટનું.
અત્યારે બસ આટલું જ. ફરી નવા રાજકીય ગપસપ સાથે કાલે મળીશું. ત્યાં સુધી મુંબઈ સમાચારની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ મુંબઈ સમાચારના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.